કે પરેશભાઈ તમને કદાચ મોકો મળે ને સ્ટેજ પર બોલવાનો તો આ વાત એટલા જરા કરજો ત્યારે એની વાત હું કહેવા જઈ રહ્યો છું કે નર્મદા વિસ્થાપિત જે તે ટાઈમે નર્મદાનું વિસ્થાપન વિસ્થાપન થયું આજમાં આજની તારીખે પણ ત્યાંના ઘણા લોકોને જમીન નથી મળી આજે પણ એ ધક્કો ખાય છે

આંબાડુંગરમાંથી આ પ્રોજેક્ટ આવેલો છે એની વાત થાય છે નર્મદાનું પાણી લઈ જાય છે તો આપણી જે છોટા છોટાદુકુળ કોઈ એક્સિડન્ટ થાય છે એ ભાઈની વાત છે કે એક્સિડન્ટ થયેલો અને એનો પગ ભાગી ગયેલો સરકારી દવાખાના માં થાય છે તો એવું કે છે કે ઓર્થોપેડિક નથી અને ઓર્થોપેડિક નથી અને એ એ બીજે પ્રાઇવેટ દવાખાના જાય છે તો કેટલા સમય થી આપડે સાંભળીયે છે પણ ત્યાં દવાખાના માં જાય છે તો રીફર કઈ જવું રીફર કઈ જવું વડોદરા ઉદયપુર પણ સારવાર આપણી થતી નથી એ યુવાન નો એવું કેવું પાણી નથી મળતું સરકાર સરકારને પણ હું કહું છું આજે હું પાર્ટી નો માણસ નથી પણ કહું છું જે તે પાણી માટે સરકાર ને પણ કરું છું આજે આ વિસ્થાપિત વાત કરે છે એ જે માણસ ટેન્ડર અંદર ની એની પોર્ટલ ની અંદર એવું લખેલું છે એવો પરિપત્ર થયેલો છે તો આજે કેમ લોકો કે છે કે આ તો કઈ થવાનું નથી અત્યારે મેં સાંભળ્યું છે કે આ જે ગામડા ની અંદર થતું હતું

આ તો થવાનું નથી આ તો ખોટી અફવાઓ છે પણ દોસ્તો જે દિવસે આપણને પેલો મૂંધો કેવો ફૂકી ફૂકી ને ખાય એ રીતે આપણને પણ આ ફૂકી ફૂકી કાઢવાની વાત કરે છે આજે 25

બંધ આ બધા ગામડા વિસ્થાપિત નથી થવાના દોસ્તો અત્યારે જે આવેદનો આપ્યા આપણા યુવાનો આવેદન છોટાઉદેપુર જઈને આપ્યા અને ત્યાં

અને જે કહેવાય ને કે લોહીમાં જે ઉતરેલા વિચારો સામાજિક વિચારો સામાજિક કાર્ય કરતા છે શિક્ષિત જોવા વર્ગ જાગશે તો આ બચશે